શહેરમાં સીકેપી સભા બરોડા દ્વારા CKP 5 ફૂડ ફેસ્ટ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સયાજી વિહાર ક્લબ ખાતે યોજાનારા આ 2 દિવસીય ફૂડ મહોત્સવમાં મહારાષ્ટ્રીયન પરંપરાગત શાકાહારી અને માંસાહારી વાનગીઓનો વિશાળ ભંડાર ઉપલબ્ધ રહેશે. ફેસ્ટિવલનું ઉદ્ઘાટન પૂર્વ ભારતીય ક્રિકેટર કિરણ મોરેના હસ્તે કરવામાં આવશે, જે ખાસ આકર્ષણ રહેશે. આયોજકોના જણાવ્યા મુજબ, આ કાર્યક્રમમાં સીકેપી સમાજ પૂરતો મર્યાદિત નથી, પરંતુ સમગ્ર વડોદરા શહેરના ખાદ્ય રસિકો માટે ખુલ્લો છે. 21 અને 22 ફેબ્રુઆરીએ યોજાનારા આ મહોત્સવમાં શહેરમાં સ્વાદ, સંસ્કૃતિ અને પરંપરાનો અનોખો મેળાપ સાબિત થવાનો છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. કયું સ્થળ છે, કયો સમય છે, કઈ તારીખે કરવામાં આવશે?
સીકેપી ફૂડ ફેસ્ટિવલનું આયોજન 21 અને 22 ફેબ્રુઆરી 2 દિવસ કરવામાં આવ્યું છે. 21 ફેબ્રુઆરી ઇનોગ્રેશન છે સાંજે 6 વાગે અને 6થી 10 એનો ટાઈમ છે. 22 ફેબ્રુઆરી રવિવાર છે, એમાં સવારે 10થી 1 ટાઈમ છે અને સાંજે 6થી 10 ટાઈમ છે. અને સયાજી વિહાર ક્લબમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. સયાજી વિહાર ક્લબમાં બહુ સરસ એની બહુ ટોપ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ખાસ કરીને સીકેપી સમાજનો તમે ઉલ્લેખ છે, તો આમ જનતાને પણ આમાં એન્ટ્રી કરી અને એન્ટ્રી ફી શું હવે?
પૂરેપૂરે વડોદરાની જનતાને આમાં એન્ટ્રી છે. સીકેપી સમાજ આ અમારું એક બહુ ફેમસ થઈ ગયેલું ફંક્શન છે, સીકેપી ફૂડ ફેસ્ટિવલ. સીકેપી ફૂડના બધા બહુ લોકો ચાહક છે અને ગુજરાતી લોકો બી એટલા જ ચાહક છે અને બધાને જ એન્ટ્રી છે. એન્ટ્રી ફી ખાલી નોમિનલ 20 રૂપિયા રાખેલી છે.
ફૂડ ફેસ્ટિવલમાં કયા પ્રકારના સ્ટોલ રહેશે, કેટલા સ્ટોલ છે?
ટોટલ 32 સ્ટોલ રાખવામાં આવેલા છે. એમાં ફૂડ ઝોનમાં નોનવેજ ફૂડ ઝોન અલગ રાખેલું છે, વેજ ફૂડ ઝોન અલગ રાખેલું છે.
નોનવેજમાં કઈ કઈ વેરાયટીઓ છે?
નોનવેજમાં ફિશ છે, ઝીંગા છે, પછી ચિકન છે, મટન છે, ખીમા છે. એ બધી અલગ અલગ જાતની વેરાયટી રાખે હોય છે, ઓલવેઝ હોય છે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.